પક્ષીઓ માટે કચ્છનું વેરાન રણ કે એક સુરક્ષિત સ્થળ માનવામાં આવે છે અને પક્ષીઓ માટે કચ્છ સ્વર્ગ સમાન છે દર વર્ષે સાઉદી અરેબિયાથી સફેદ અને ગુલાબી લેસર અને ગ્રેટર ફ્લેમિંગો ક્રેન પેલિકન સ્ટોર્ક ઉપરાંત અનેક પ્રજાતિના વિદેશી પક્ષીઓ અહીં આવે છે ડિસેમ્બર મહિનાથી કચ્છ જિલ્લામાં ઠંડીનું પ્રમાણ વધતા વિદેશી નયનરમ્ય પક્ષીઓનું આગમન થયું છે ભુજના હૃદય સમાન હમીરસર તળાવ છારી દંઢમાં પણ ગ્રેટ વ્હાઇટ પેલિકન બ્રાઉન પેલિકન ડેલ્મેડિયન પેલિકન પેન્ટેડ સ્ટોર્ક ગ્રે બગલા લિટલ બ્લુ બગલા ગ્રેટ એગ્રેટ લિટલ એગ્રેટ સ્પોટેડ વિસલિંગ ડક માર્બલ ડક ફ્લોવર રેડ વોટલ્ડ લેપવિંગ રેડ નેપ્ડ આઈબીસ ગ્રેટર ફ્લેબિંગો લેસર ફ્લેબિંગો ક્રેન ડેમોસેલ ક્રેન સફેદ સ્ટોક કાળો સ્ટોક નોધર્ન શોવેલર નોધર્ન પેન્ટેલ યુરેશિયન ટિલ ગાડ ભોલ વિજન્સ સ્ટેપી ઈગલ લાંબા પગવાળું બઝાડ ગ્રેટર સ્પોટેડ ઈગલ કોમન કેસ્ટ્રલ વગેરે જેવા પક્ષીઓ જોવા મળી રહ્યા છે સૌથી પહેલા તો કચ્છ જિલ્લાની વાત કરીએ તો ભારત દેશનો સૌથી મોટો કચ્છ જિલ્લો એની ખૂબ જ વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિના કારણે ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે કચ્છમાં આવેલા વિવિધ પ્રકારની અલગ અલગ ઇકોસિસ્ટમ્સ સાથે સાથે બીજા પણ ભૂભાગો કે પર્વતીય વિસ્તારો આવેલા છે આ ઉપરાંત મેદાનો આવેલા છે જલપ્લાવિત વિસ્તારો એટલે કે વેટલેન્ડ આવેલી છે અને સાથે કાંટાળા જંગલો આવેલા છે ગુજરાતનો સૌથી મોટો દરિયા કિનારો પણ કચ્છ જિલ્લો ધરાવે છે ભારતનો બીજા નંબરનો સૌથી મોટો મેંગ્રોવ વિસ્તાર પણ કચ્છ જિલ્લો ધરાવે છે આ બધા પરિબળોના કારણે અલગ અલગ પ્રકારના પક્ષીઓ માટે એક માટે ખૂબ જ આદર્શ છે ખાસ કરીને માઇગ્રેટરી યાયા યાયાવર પક્ષીઓ જેને આપણે ગુજરાતીમાં ઓળખીએ છીએ તેની વાત કરીએ તો તેઓ તેમના સાયબીરિયા અને આસપાસના વિસ્તારોમાં શિયાળો ખૂબ જ ભયંકર હોવાના કારણે ખૂબ ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારતમાં આવતા હોય છે અને તેમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લો છે તે માઇગ્રેટરી બર્ડ્સનો સેન્ટ્રલ એશિયન ફ્લાયવે એક પ્રવેશ દ્વાર તરીકે પણ પક્ષીઓ ઉપયોગમાં કરતા હોય છે કચ્છનું અલગ અલગ જગ્યાનું અલગ અલગ વાતાવરણની સાથે સાથે ભૌગોલિક જે પરિબળોના કારણે આ પક્ષીઓને સારા અને સુરક્ષિત રહેણાંકની સાથે સાથે ખોરાક પણ મળી રહેતો હોય છે આ કારણે પક્ષીઓ મોટી સંખ્યામાં કચ્છમાં આવે છે ખાસ કરીને કચ્છમાં આવતા પક્ષીઓમાં સૌથી મોટી સંખ્યામાં વાત કરું તો કોમન ક્રેઇન કે જેને કુંજ તરીકે ઓળખવામાં આવે છે તે પણ પ્રવાસ કરીને આવે છે કચ્છના લોક સાહિત્યમાં પણ કુંજ પક્ષીઓનો વારંવાર ઉલ્લેખ થયેલો છે આમ કચ્છની સામાજિક વ્યવસ્થાની સાથે સાથે પણ આ માઇગ્રેશન બર્ડ્સનું ક્યાંક ને ક્યાંક ઐતિહાસિક સંકલન પણ થયેલું છે કચ્છમાં આવેલું છારી કે જે ગુજરાતનું એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે તેમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે એમાં હાલની તારીખની વાત કરીએ તો આશરે એકાદ લાખથી પણ વધારે કોમન ક્રેઇન્સ કોમન ક્રેઇન્સની સાથે સાથે ડોમિઝાઇલ ક્રેઇન્સ અલગ અલગ પ્રકારના પેલિકન્સની સાથે અલગ અલગ પ્રકારના ડોગ્સ પણ આ વિસ્તારમાં આવતા હોય છે જ્યારે પ્રવાસી પક્ષીઓ આવે છે ત્યારે આ પક્ષીઓ ઉપર નભતા શિકારી પક્ષીઓ જેમ કે સ્ટેપી છે ને ગ્રેટર છે એની પણ આ વિસ્તારમાં સવિશેષ હાજરી જણાય છે એમ એક આખી ફૂડ ચેઇન પક્ષીઓની ફૂડ ચેઇન આ વિસ્તારમાં જોવા મળે છે વન વિભાગ દ્વારા આ પ્રવાસી પક્ષીઓનું સંરક્ષણ સંવર્ધન થાય તે માટે રેગ્યુલર પેટ્રોલિંગની સાથે સાથે લોકસંપર્કના કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે અને આ સાથે હું કચ્છના લોકોને પણ હું અપીલ કરીશ કે જ્યારે પ્રવાસી પક્ષીઓ કચ્છમાં આવે છે તો આપણે તેને શિકાર જેવી કોઈ પ્રવૃત્તિમાં સામેલ ન થઈએ ક્યાંય આવી બાબત હોય તો વન વિભાગના ધ્યાન ઉપર મૂકીએ અને પ્રવાસી પક્ષીઓને એક સુરક્ષિત સ્થાન આપણે સાથે મળીને આપીએ એવો પ્રયત્ન કરીએ વિવિધ પ્રજાતિના પક્ષીઓ સ્થાનિક તથા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર પણ બનતા હોય છે કચ્છની અંદર કુંજ પક્ષીઓ કે જેનું લોક સાહિત્યમાં પણ ઉલ્લેખ છે તે લાખોની સંખ્યામાં આવતા હોય છે તેમજ પેલિકન પક્ષીઓ જેને ગુજરાતીમાં ગુલાબી પેણ પણ કહેવામાં આવે છે તેમની સંખ્યા પણ વધારે જોવા મળતી હોય છે કચ્છમાં આવેલ છારી કે જે ગુજરાતનું એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે જ્યાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે જ્યાં હાલમાં એક લાખ જેટલા કોમન ક્રેન આવેલા છે વન વિભાગ દ્વારા પણ આ પક્ષીઓનું સંવર્ધન અને સંરક્ષણ થાય તે માટે રેગ્યુલર પેટ્રોલિંગ કરવામાં આવતું હોય છે કચ્છની અંદર જુદી જુદી જાતની વનસ્પતિઓ જોવા મળે છે આરોગવા માટે દર વર્ષે શિયાળાની ઋતુમાં રશિયા અને સાઉદી અરેબિયાથી વિવિધ જાતના પક્ષીઓ અહીં આવે છે કચ્છની અંદર એકસો પચાસથી થી પણ વધુ જાતના પક્ષીઓ જોવા મળે છે આ યાયાવર પક્ષીઓની સાથે સાથે શિકારી પક્ષીઓ પણ કચ્છમાં આવે છે તેમજ કાંઠાના પક્ષીઓ અને સ્થાનિક પક્ષીઓ પણ અહીં જોવા મળે છે આ પક્ષીઓને પોતાના વતન જેવો જ ખોરાક અને વાતાવરણ કચ્છની અંદર મળી રહે છે જેથી દર વર્ષે શિયાળાની ઋતુ દરમિયાન ત્રણ માસ માટે તેઓ કચ્છની મુલાકાત લે છે સંવાદદાતા પરેશ રાજગોર ગુજરાત ન્યૂઝ કચ્છ